બધા.
એ જમાનામાં સબરી કહેવાય ને અત્યારની કાંઈ સીબરી કહેવાય.
એ લગાડ. હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દશો? તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે.
હેલો ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ વાડીમાં.
હરી ફરી વાડીમાં, વાડીમાં ને વાડીમાં.
કાંઈ એકાદ બે ચક્કર મારવી પડે ને, કેમ કે ઘઉં વાવ્યા છે આજે તો.
આ એમ ઘઉં કાઢવાનું બાકી છે.
જોઈ લઈએ એમાં આવે કેટલુંક પાકી ગયા કે નહીં હવે.
કેટલાક દી. તો મિત્રો, પૂરો વીડિયો જોજો, બહુ કોમેડી કરી છે, બહુ કોમેડી કરી છે.
બે હે.
હા મિત્રો, વાડીએ રહેવાની મજા જ કંઈક અલગ છે. ગામ કરતાં વાડીએ બહુ મજા આવે.
આ શેનું ઝાડવું હતું અહીં?
કયું? એ લીમડો હતો, કાપ નાખ્યો.
લીમડો રાખવાનો હતો.
કા?
તમને કઈ ખબર છે?
ના.
અત્યારે હે ને મેં ફેસબુકમાં આવી જ જોયું હતું કે ગમે તેટલી તમારે હે ને આજુબાજુ કે લીમડો હોય ને તો એ કે અમને કહેવાનું ને એમાં નંબર હતા.
હમ. હમ.
હા, અને એને કીધું છે કે લીંબોડી જેટલી પાકે ને એટલી કે અમને પછી કહીજો, કોથળા ભરીને રાખી દેજો. ને એને કે અમે આ કોન્ટેક્ટ નંબર છે એમાં ફોન કરજો અને તમારા અહીંયા ગમે ત્યાં તમે રહેતા હશો ત્યાં આવીને લીંબોડી લઈ જઈશું અને રોકડા પૈસા દઈ જઈશું.
હમ. એમ આપણે ધંધો કરવાનો થતો જ નથી.
હા, સાચું કા. મારે અહીંયા લીમડા છે, બધે લીમડે લીમડે આટા મારવા જાવ.
તો જો અમારા બંસી તો આગળ આગળ હાલી જાય છે, કંઈક જોવે છે. શું જોવે છે?
હું તો જોઉં આમાં બોર નથી આવ્યા ને.
કે માતારે બોર ન ઉલ્લી ગયા હોય.
અને હોય તો, અને હોય તો શરીર લાગી જાય.
ન હોય તો બતાવી દો.
બે બોર તમને અત્યારે જ બતાવું તો.
સરિયત નહીં લાગે, બતાવી દો,
આ સબરીએ રામને આપ્યા હતા ને એ જ બોર હે.
બતાવી દો.
એ જમાનામાં સબરી કહેવાય ને અત્યારની કાંઈ સીબરી કહેવાય.
એ લગાડ્યા કાંટા.
જો
જો મિત્રો, કાંટા લાગી ગયા છે ને.
અહીંયા હાલો બતાવો, બતાવો જો કેમેરા, પછી લોકોને એમ થાય ખોટું બોલતા. જો આઈ રહ્યા, જો આ રહ્યા એક, જો અહીંયા હે બે, દેખાણા?
એટલે હા ને સાચી વાત હો, કાચા હે.
કાચા તો કાચા ભલે હે ને, હું કહું એ સાચું જ હોય.
હમ. એટલે ના મિત્રો, અત્યારે બોર તો હે તો ખરા હો. જો આ રહ્યા.
હોય જ.
મેં કીધું ખોટું બોલતે પણ હાસું બોલે. હા બોલો.
અત્યારે કળિયુગ હે, બોર તો હોય જ ને.
હમ.
આ કોયડી તમે આવી હું કાંઈ રાખી છે, કાંટા લાગે.
આને શું કહેવાય?
એને રહામણો કહેવાય.
રહામણો કહેવાય?
હા, મેં કીધું
કોને કીધું? રહામણો નથી, અને એને આવેર કહેવાય.
આવે નો કે રહામણો જ કહેવાય, રહામણો કહેવાય.
આવેર કહેવાય, આવેર કહેવાય.
તો તમારે લાગી જાય શરીર એની.
લાગી જાય.
હાલો તમે કયો એટલા ની બોલો.
તો મિત્રો, આ વીડિયો તમે જોતા હોય ને તો આમાં કોમેન્ટ કરજો, બરોબર? અને આને આવેર કહેવાય કે આ રહામણો કહેવાય? તમે જુઓ
અમારા મેહાવડાના હશે ને બધા કમેન્ટ કરશે કે આને રહામણો જ કહેવાય, અમારે એમ જ કહેવાય, આવે નો કહેવાય.
તમારા મહેસાણાના. હમ.
તમારે
એને કહેવાય આવેર.
કાંઈ નો કહેવાય.
હમ.
તો તમે એને આવર કયો તો ઘઉં ને હું
એને અમે ઘઉં જ કેવી.
તો સારું મેં કે જાઉં નો.
તો જો મિત્રો, વાડીમાં રખડવાની કંઈક મજા જ અલગ છે. પવન એમ સીડો વાડીએ.
હા.
હા.
એ હું વાડી આવી ને પછી આવ્યો પવન.
ખોટું છે, ખોટું છે.
ખોટું ને સાચું કા. હું આવું એટલે પછી જો છાંય થઈ જાય, તડકો વહી જાય.
ઓહો
તો પછી
ભાઈ જાને હવે.
એટલે તો કાંઈ નહીં.
જાને હવે.
ઘરે હા.
બાંધ રે કે ભગવાન તો તું સો નહીં.
ભલે ભગવાન નો હોય.
નકરી ફેંકવાની તે બીજી કાંઈ વાત જ નહીં બુ.
કાંઈ ફેક બેક નથી વાતું. બોયડી લાગે નહીં.
એટલે મારો સીન એટલે તે જો પાછળ નકરો પોતાનો સીન સારો આવે એટલે લઈ લીધો.
એમાં જો ફોન કોનો મારો હે.
વાડીએ રખડવાની મજા જ આવ્યા રાખે નહીં ગમે એટલા.
હવે અહીં કેમ કઈ રીતે હાલવું જોવો જોઈએ. બોયડી જ નકરી વાવી હે તમે તો શેઠે.
લાય આગળ મારી પાસે હું હાલું. હા ને શું ખબર પડે, ફોન ચાલતા આવડતો નહીં, વીડિયો બનાવે વીડિયો.
હા,
ભૂંડિયું લાગો ભૂંડિયું. ફોન ચાલતા આવડતું નથી ને પાછો વીડિયો બનાવવા જુઓ તો આને.
ઘઉં લાગે હે.
અમે આપણે તો સ્પેશિયલ ધંધો જ આ કર્યો વિડીયોનો તે પહેલાથી.
ન હોય.
હા, વ્લોગ બનાવવાનું તો આખર ચાલુ કર્યું છે, બાકી વિડીયોનો ધંધો કર્યો છે. જોવો.
જોજો આગળ બોયડી આવે છે, કાંટા લાગે નહીં.
કાંટા ભાઈને ન લાગે ખબર છે.
લાગે હવે. એક નતો લાગ્યો પ્રેમનો.
હા, એટલે કાંટો લાગ્યો મને પ્રેમનો.
એટલે ધ્યાન રખાય આમાં પાછ કાંટા છે.
એકાદ ગીત તો ગા હારું, માણસોને મજા આવી જાય એવું.
ક ક કારેલાનો ક,
ખોટું છે,
ખ ખ ખટારાનો ખ,
સાચું છે,
ગ ગ ગણપતિનો ગ,
સાચું છે.
ઘ ઘ ઘઉંનો ઘ, મારું બનવું સ.
ભાઈ કલાકારમાં હાલે એમ છો બાકી.
ક ક કોમલીનો ક,
ભાઈ.
ખ ખ ખુશીનો ખ, કહી દે દુનિયાને કેતા સમજી ગયા.
કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે, એમ સુર પકડાય.
હે આઈ હાચું.
હા, ગીત ગાતા આવડતું નથી તને.
તમે રહ્યા કલાકાર એટલે તમને તો આવડે.
મિત્રો, આને આપણે કલાકારમાં ફોર્મ ભરાવું ક્યાંક હોય તો કીજો.
હું નો હાલો ને પાછી કયો જ ખરા. ના મારે નથી થાવ, મારા મમ્મી એક તો હે, બધાયને ન થવાય.
હા, એટલે મમ્મી, મારા સાસુ મમ્મી છે ને એ તો કલાકાર છે બાપા, કલાકાર. હરી કરીમાં લે.
જો એકાદ ગીત પાછું રજૂ કર સારું હેલ.
જ જ જાયર નો જ ડ ડુંગળી નો ડ.
હવે અમારા કલાકારમાં ફોર્મ ભરાવવું પડશે હો, પાકું થઈ ગયો, હવે કલાકાર થઈ ગયો. હવે કહી દે દુનિયાને કે તારે અમારું બનવું છે. બ બ બંસીનો બ.
આ આ ઉમેશ નો આ.
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
મનનું તો હોય જ ને.
હા, એમ વ્લોગ કે ને કે વ્લોગ કુછ ભી ચલતા હે, બસ ચાલુ રખો નહીં મિત્રો.
હું જો જાહેરમાં હંતાઈ ગઈ ને તો તમે મને ગોતી ન શકો.
હા, એટલે સાચી વાત હો, જાહેર એવડી મોટી, આમાં હંતાઈ ગયો જડે નહીં માણસો.
હું અહીંથી જાહેરમાં જાઉં એટલે આમ ઘાસની ઘર આગળ નીકળે.
તો મિત્રો, આપણે બંસી ભેગી રમવાની છે અનકડી, એટલે કે અંતાક્ષરી. હાલ ગમે એ અક્ષર માથે તું ગીત ગઈ નાખ. આમ તો અક્ષરમાં જ નહીં, તને જે પેલા સારું ગીત લાગે ને એ ગીત તું એ ભલે ખંજર આવે, કાંઈ નથી મળવાનું.
હાથમાં ખંજર આવે છે.
હાલ ગમે સારું ગીત લાગે ને એમાં તું ગીત ગાય, પછી જેનો અક્ષર આવશે ને હું ગઈ. ચાલ તો વિચારી કયું ગીત ગાય છે અને કયું.
તમે ગાવ ને પેલા.
નહીં, મેં પેલા નહીં, પેલે તું.
ના, તમે ગાઓ.
હમ.
ના ના, તમે ગાઓ ને.
પેલા તું ગમે, તને કીધું ને. પેલા ને આપણે જે અક્ષર આવે ને એનામાં જ ગીત ગાય. ચાલ ચાલ, વિચારવાનો ટાઈમ નહીં, બધા વિડીયો જોવે છે, ફટાફટ લે.
ના ના, કઈ સારું હોય ગવે ને.
ક્યાં બોલતી इंस्टाग्राम की पब्लिक, ओ यूट्यूब की पब्लिक, इंस्टाग्राम की नहीं। नहीं, હાલ ફટાફટ વિચાર, માણસો વેટિંગમાં.
ગુજરાતી કે હિન્દી?
ગમે તને હિન્દી ગુજરાતી, પણ તું ગીત ગા. હાલ ગમે હિન્દી ગાવું હોય તો હિન્દી ગા. વેટિંગ.
રીલ નું ગાવ કે સોંગ નું?
ગમે ખાલી રીલનું ગા ને. હવે આટલું હાલો મિત્રો, બંસી ગીત ગાય જ છે, તો ચાલો જોવી નહીં સાંભળવી. હાલે કઈ નાખ.
હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેડા ને ભેડા રેજો આ મન ખાની વાટે.
તો હાલો મિત્રો, હવે આપણો વારો છે ગીત ગાવાનો, તો ચાલો એક ગીત નનકું એવું ગઈ નાખવી.
પછી ફેફસી વાગણે ઓગળી જશે પપ્પા લઈ આવ્યા ગામમાં,
મારા પપ્પા ફેફસી લાવ્યા છે, હાથ કરતા હતા એટલે મને હમણાં.
એટલે ફટાફટ એક ગાઈ નાખો ગીત.
સાથે ભવતું એને મારા નામે કરી દેજે.
મારા દિલના હર ધબકારે, મારી આંખોના પલકારે, તારા જીવનના
કલાકાર થઈ ગયો એમ જ.
સાથે ભવતું એને મારા નામે કરી દેજે.
બસ લ્યો બસ. મિત્રો, મારા પપ્પા છે ને ફેફસી લાવ્યા છે, તો અમે બે ફેફસી ખાવા જ આવી હી.
એવું
એટલે ફેફસી નથી લાવ્યા?
હવે જો આમ પડીને
મમ્મી બા ઓલો ગઈ છે.
ક્યાં કણે? એટલે હા ના રે. વાવ, ફેવરેટ my Pepsi. જોવો,
હેલો રાસિંગભાઈ,
ચીકુ એન્ડ તમે
ખાધી એમ બધા.
ખાઈ લીધી
બધા ખાઈ લીધી?
હા.
મમ્મીને ને હિસ્સે બાકી હો જીવન થઈ ગયું.
હાલે, તું ખાઈ એટલે પેપ્સી હાલ, ગમે ઈ.
મારે તો પી.
આપણે ખાવાની છે ચીકુની.
લચ્છી.
અય, તે ફેફસી ખાધી?
સુનીબેન કઈ ગયા?
તે ફેફસી ખાધી કે ન ખાધી?
ખાધી.
સાચું કહેશ કે ખોટું કહેશ?
ચુકે.
ખોટું કે તો સાચું કહેશ કે ખાવી બીજી?
હા, ચુકે. હા.
પૈસા કોના હે?
ઓલા તો રાખજે
પૈસા પડી ગયા.
ના ના ના.
લાય લાય, પૈસા અહીં લાય, 10 રૂપિયા જ પીડે. ખાવી ને બીજી? આમ સામું જો. આ છે અમારા લાડકવાયા ભાણુભા નનકા, અહીંયા જ રહેશે. નો તૂટી?
તૂટી નથી, તોડી દો.
અરે હમણાં તોડ નાખું, લાય તોડ દઉં. હાલે, ફેફસી ખાઈને જોતો પછી મજા આવે કે ને મને પછી મને કે. હાલ, મજા આવી? કેવી મજા આવી?
બહુ જ કે બહુ જ.
હે, બહુ જ આવી? કેવી મજા આવે છે?
મમ્મી જો,
હા, હમું જો, મજા આવે?
મમ્મી સીડી લઈને આવે.
50 વાળી ગુલ્ફી ખાઓ કે 2 રૂપિયા વાળી ફેફસી ખાઓ? એલા, મજા આવે? My mom બળી ફેફસી ખાવા.
એ ખાઈ ગયો, એને દેતા નહીં હવે.
ન હોય.
હા.
એલા, બીજી ફેફસી હે તારે? તારે બીજી ફેફસી હે?
તરત ખાધી, હા.
તે કાકા, તું કહેતોય નથી હે? તું બીજી ફેફસી ખાસ કહેતો નથી કે મારે બીજી ફેફસી હે?
તાર મને પેપ્સી ખાઈ લીધી.
હા.
હે?
તમારે કઈ ખાવી આમાંથી?
કઈ ખાટ પાછો વરવા દે.
લે, ચીકુ. હમ વાહ, દેખો, મેરી ભી ચીકુ હે.
સુનીબેન ક્યાં ગયા? માં ઉભા.
મારા મમ્મીને પણ ચીકુ ફેફસી જ ભાવે જો.
એને પેપ્સી ખાધી? સુનીએ ખાધી?
પેલો બાબા બાકી હવે.
હા.
સારું, સાંભળો સાંભળો.
તો હાલો મિત્રો, જોવો, આ છે બલૂન. વાવ.
અમે રહીએ અહીં કણે એરપોર્ટની બાજુમાં. જાજા એટલે ખાલી 3થી 4 કિલોમીટર સેટા થઈ. અહીંથી લગભગ 3થી 4 કિલોમીટર અમારે અહીંથી એરપોર્ટ સેટું થાય છે. એટલે પ્લેન ઉપરથી જ નીકળે હાવ. એમાં હું તો પ્લેનમાં બેસી ગયો હોઉં ને, એટલે આપણને કાંઈ એવું લાગે નહીં કે ઓહો બાકી જેને જોયું ન હોય એને એમ થાય કે ઓહો એ પ્લેન નીકળ્યું ને ઓહો પ્લેન સામે પહોંચી ગયો. એમાં ઢોરો રહ્યો ને, ઢોરો ત્યાં જ ઉતરે. જો ત્યાં નીચે ઉતરી જશે. જો હવે ત્યાં જ નીચે ઉતરશે એ ઢોરાની પાછળ. જો જો ત્યાં ઉતરે હવે. એટલે આમાં દેખાતું નથી આમાં. એમ તો ઝૂમ થાય છે આપણે હટીને. જો ઉતર્યું, જો ઉતરી ગયું. હા બસ ત્યાં જ તે બંને એરપોર્ટ આવી ગયું. જો જા ઉતરી ગયું, જા ઉતરી ગયું. જો ધીરે ધીરે દેખો ઉતરી ગયું. જો અહીંથી અમે ઢોરાની પાછળ ગારીડા, ગારીડાની બાજુમાં હીરાસર. જો અને ત્યાંથી આવડું અમારું ઘર ઉપરથી નીકળે બલૂન. તો હાલો મિત્રો, હવે મારો વીડિયો અહીં કણે પૂરો થાય છે. જો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, ભૂલતા નહીં. અને નવા નવા વીડિયો બનાવી છે, થોડી ઘણી ભૂલ થાય તો કોમેન્ટમાં કહેતા રહીજો, બરોબર? જય માતાજી.